તો ઉપલેટાના લાઠ ગામમાં જાણે કે આભ ફાટ્યું છે અને બે કલાકની અંદર સાંબેલાધાર અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ. લાઠ ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દુકાનો અને ઘરોમાં પાણી ફરી વળ્યા. લાઠ ગામે ચોતરફ પાણી જ પાણી છે. લાઠ ગામે પાણી ભરાતા જનજીવન ખોરવાયું. ઉપલેટાના લાઠ ગામમાં આજે સવારથી બે કલાકની અંદર અગિયાર ઇંચ જેટલો વરસાદ. ગામમાં નદી કે દરિયા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યા છે. લોકોના ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. જ્યાં નજર પહોંચે ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. જાણે કે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ. એક તરફ પાણી ભરાયેલા છે, બીજી તરફ હજી પણ વરસાદ ચાલુ જ છે અને પશુઓ જે છે તે પણ પાણીમાં અત્યારે ઊભા છે તેવી સ્થિતિ. લાઠ ગામના સરપંચ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, પૃથ્વીરાજસિંહ ચૌહાણ. પૃથ્વીરાજસિંહજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પૃથ્વીરાજસિંહ, જણાવશો કે ગામમાં કેવી પરિસ્થિતિ છે હાલમાં?
હાજી મેડમ, અત્યારે જો કે ગામની પરિસ્થિતિ તો શું આપને વાત કરવી, કારણ કે સવારે સતત સાડા છ વાગ્યાથી લઈ અને સાડા નવ વાગ્યા સુધીમાં ત્રણ કલાકમાં બાર ઇંચથી વધુ વરસાદ પડ્યો છે.
હમ
અને અત્યારે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. વાહન વ્યવહાર બંધ છે. અમારા વિદ્યાર્થીઓ જે ઉપલેટા ભણવા માટે ગયા છે ત્યાં અટવાયેલા છે અને સામેથી પણ વિદ્યાર્થીઓ આવી શકે એવી પરિસ્થિતિ હાલમાં નથી.
બિલકુલ. ગામમાં કેટલા લોકોની વસ્તી છે અત્યારે? ત્યાં કેટલા લોકો ત્યાં છે ગામમાં?
ગામ જી ગામમાં બાવીસો લોકોની વસ્તી છે, જેમાંથી સોળસો જેવા લોકો ગામમાં રહે છે, બાકીના લોકો બહાર રહે છે. અને જે અમારે આરએનબી સ્ટેટ વિભાગના જે રોડ આવેલા છે તેની ઉપરના જે બ્રિજ છે એ બ્રિજ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થઈ જાય.
હમ
અને આમ રાજકોટ જિલ્લાનું છેવાડાનું ગામ છે, એટલે કોઈ અમને
બિલકુલ. પૃથ્વીરાજસિંહજી, ગામમાં લોકો પાસે ખાવા પીવાની અત્યારે પૂરતી સુવિધા છે ખરી?
હા, અત્યારે તો હાલમાં કંઈ વાંધો નથી, પણ જો આમનામ વરસાદ ચાલુ રહે તો પછી વધારે તકલીફ ઊભી થતી રહે અને તંત્ર પણ અહીંયા સુધી અમારે પાણીના લીધે પહોંચી શકે એવી કોઈ પરિસ્થિતિ છે નહીં.
બિલકુલ. પૃથ્વીરાજસિંહજી, એ જણાવશો કે દર વર્ષે આવી જ સ્થિતિ સર્જાય છે કે આજે એકદમ બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો એટલા માટે આટલા પાણી ભરાયેલા છે?
દર વર્ષે તો આ સ્થિતિ સર્જાય જ છે, પણ છેલ્લા હમણાં આ વાત કરું તો તમને પંદર દિવસમાં આ ચોથી પાંચમી વખત આ સ્થિતિ સર્જાણી છે.
બિલકુલ. અધિકારીઓને આપે ફોન દ્વારા માહિતી આપી હોય, તંત્રના કોઈ અધિકારી ત્યાં આવ્યા હોય એવી એવી કોઈ વાત છે?
હા, તંત્રને અને અધિકારીને આપણે બધા લોકોને માહિતી આપેલી છે, પણ તંત્ર અને અધિકારી અહીંથી અમારા ગામ સુધી ગામની અંદર એન્ટ્રી જ ન કરી શકે, કારણ કે પાણી ફરતી એકલા હોય છે, જેને લીધે તંત્ર કંઈ કરી શકે એમ નથી.
બિલકુલ. પૃથ્વીરાજસિંહ, કેટલા સમયમાં લગભગ પાણી ઓસરી જતા હોય છે અને વાહન વ્યવહાર પૂર્વવત થતો હોય છે દર વર્ષે?
કારણ કે આ જે વરસાદ વરસ્યો છે ને એ મોજ, વેણુ અને ભાદર આ ત્રણ નદીઓનું પાણી જે બધું અમારે અહીંયા લાઠ જે છેવાડાનું ગામ છે તો નીચાણવાળું ગામ હોય તો બધું પાણી અહીંયા આવતું, એટલે પાણી ક્યારે ઉતરી શકે એ અત્યારે કોઈ કહી ન શકાય.
જી
અને અવિરત વરસાદ પણ હાલમાં ચાલુ છે.
બિલકુલ. આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.